નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 ઓગસ્ટ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 3895 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો છે અને ફરીવાર જીરુની બજાર 4000 નીચે જોવા મળી રહી છે, જ્યારે વરિયાળીના ભાવ 5000 આસપાસ આજે નોંધાઈ રહ્યા છે, તેમાં સુધારો જોવા મળી રહ્યો છે. જીરુમાં વધઘટ સાથે 2 દિવસ તેજી, 2 દિવસ ઘટાડો, એવી રીતે બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3151થી 3895 રૂપિયા, રાયડો 1271થી 1300 રૂપિયા, સુવા 925થી 1550 રૂપિયા, ઈસબગુલ 1775થી 2511 રૂપિયા, અજમો 1000થી 2461 રૂપિયા, વરિયાળી 1300થી 4775 રૂપિયા અને તલ સફેદ 1400થી 2100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.